ફરસાણની જુદી જુદી વેરાયટીમાં કેટલાક ફરસાણ એવા હોય છે જેને બનાવી અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે અને લાંબા સમય બાદ પણ તેનો ટેસ્ટ જળવાઈ રહે છે. Hello friends, welcome to my home kitchen. આજે હું ડ્રાય ફ્રૂટ સમોસાની રેસીપી લઈને આવી છું, જે બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકાય છે અને તેનો ટેસ્ટ પણ જળવાઈ રહે છે. રોજ નવી રેસીપી જોવા યુટ્યુબમાં ઘર કી રસોઈને સબસ્ક્રાઈબ કરજો. ચાલો બનાવીએ ડ્રાયફ્રૂટ સમોસા. તે માટે સૌથી પહેલાં એક બાઉલ મેંદો મિક્સિંગ બાઉલમાં લઈ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. ત્યારબાદ તેમાં ચારથી પાંચ ચમચી ઓઇલ એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરવું. ડ્રાયફ્રૂટ સમોસાનો પડ ક્રિસ્પી બને તે માટે આમાં ઓઇલ થોડું વધારે એડ કરવામાં આવે છે. આ રીતે બાઇન્ડિંગ આવે એટલું ઓઇલ એડ કરવું. જો ઓઇલ ઓછું લાગે તો વધુ એડ કરી શકાય. હવે તેમાં અડધી ચમચી જીરા પાવડર એડ કરી ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવો. તો સમોસાનો આ લોટ થોડો કઠણ બાંધવાનો છે. પાણી થોડું થોડું એડ કરતા જઈ અને બાંધવાનું, જેથી લોટ સારી રીતે કઠણ બંધાય. તો એક બાઉલ મેંદાના લોટ બાંધવા માટે એક વાટકી જેટલું પાણી જોઈશે. હવે આ લોટની સારી રીતે મસળી અને કેળવી લેવું. ત્યારબાદ તેને ઢાંકી અને પંદર મિનિટ માટે રેસ્ટ આપો. ત્યાં સુધી સમોસાનો મસાલો રેડી કરીએ. તે માટે એક બાઉલ તીખા ગાંઠિયા લેવા અને તેને મિક્સર જારમાં એડ કરી અને તેને ક્રશ કરી લેવા. જો તમે તીખા ગાંઠિયાનો ઉપયોગ ના કરવા માંગતા હો તો તેના બદલે દરદરો ચણાનો લોટ શેકી અને તેનો ઉપયોગ કરી શકાય. હવે એક વાટકી ડ્રાયફ્રૂટ લેવા, તેમાં કાજુ, બદામ, કિશમિશ અને તમારી પસંદના કોઈપણ ડ્રાયફ્રૂટ લઈ શકો. કાજુ અને બદામને આ રીતે કટ કરી અને તેના નાના ટુકડા કરી દેવા. કાજુ બદામના ટુકડા કર્યા બાદ ગોળ સમારી લેવો. તો ગોળ અડધી વાટકી જેટલું સમારેલું લેવું. તો મેં આ રીતે ચાકુ વડે ગોળને સમાર્યું છે, તમે ખમણી વડે પણ તેને ક્રશ કરી શકો.
હવે મિક્સિંગ બાઉલમાં સૌથી પહેલાં તીખા ગાંઠિયાનો ભૂકો એડ કરવો. ત્યારબાદ તેમાં એક ચમચી લાલ મરચું, એક ચમચી ગરમ મસાલો, મીઠું સ્વાદ મુજબ, થોડી હિંગ અને થોડો ધાણા જીરું પાવડર એડ કરી ત્યારબાદ એકથી બે ચમચી ઓઇલ એડ કરવું અને ક્રશ કરેલું ગોળ એડ કરવું. ત્યારબાદ અડધું લીંબુ નીચોવી દેવું અને બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી દેવું. તમે આ મિશ્રણને મિક્સર જારમાં એડ કરીને પણ સારી રીતે મિક્સ કરી શકો, પણ મેં હાથ વડે આ રીતે મિક્સ કર્યું છે. જો ગોળના ગાંગડા રહી ગયા હોય તો તેને મિક્સર જારમાં પીસી લેવું, જેથી તે બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે તેમાં કિસમિસ એડ કરવી, ત્યારબાદ કાજુ અને બદામના ટુકડા એડ કરવા અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. તો આ રીતે ડ્રાયફ્રૂટ સમોસાનો મસાલો રેડી થાય છે. હવે સમોસા રેડી કરવા સૌથી પહેલાં એક ચમચી મેંદાનો લોટ લઈ તેમાં બે ચમચી ઓઇલ એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી તેની એક સ્લરી બનાવી દેવી. આ રીતે સ્લરી બનાવી દીધા બાદ બીજા એક નાના બાઉલમાં એક ચમચી મેંદાનો લોટ લઈ તેમાં બે ત્રણ ચમચી પાણી એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી તેની પાણીવાળી એક સ્લરી બનાવી દેવી. હવે મેંદાના લોટમાંથી એક લુઓ લેવો. એક મોટી રોટલી વણાય એટલો મોટો લુઓ લેવો. હવે તેનામાંથી એક રોટલી વણી લેવી. તો આ રોટલી થોડી મોટી સાઇઝની વણવી. આ જ રીતે બીજો લુવો લઈ અને બીજી રોટલી વણવી. કુલ બે રોટલી વણી. હવે એક રોટલી પર ઓઇલવાળી સ્લરી સ્પ્રેડ કરી અને તેના પર બીજી રોટલી આ રીતે મૂકી દેવી અને તેની કિનારી હાથ વડે દાબી દેવી. તો આ રીતે પ્રેસ કરવાથી તે સારી રીતે સેટ થઈ જાય છે. ત્યારબાદ થોડું વેલણ વડે તેને પ્રેસ કરી દેવું. ત્યારબાદ તેને આ રીતે કાપા પાડી સ્ક્વેર શેપ આપી દેવા અને દરેક લાઇનમાં પાણીવાળી સ્લરી લગાવી દેવી. ત્યારબાદ કોઈપણ ધારદાર વસ્તુ વડે તેમાં કટ કરી અને સ્ક્વેર શેપ પર આ રીતે થોડો મસાલો મૂકી અને તેને વાળી અને આ રીતે ટ્રાયંગલ શેપમાં સમોસો બનાવી દેવો.
જો હું ફરી બતાવું છું, આ રીતે એક સ્ક્વેર શેપ લઈ અને તેમાં થોડો મસાલો મૂકી આ રીતે તેને વાળી અને ટ્રાયંગલ શેપનો સમોસો બનાવી દેવો અને તેની ધાર સીલ કરી દેવી. બધા સમોસા રેડી કર્યા બાદ ગેસ ઓન કરી તેલ મૂકી અને મીડિયમ ટુ લો આંચ પર સમોસા સાતથી આઠ મિનિટ માટે તળી લેવા. તો આ સમોસા તળાઈને રેડી છે. ટ્રાયંગલ સમોસા જે ડ્રાયફ્રૂટ સમોસા છે તે બે મહિના સુધી સારા રહે છે અને ટેસ્ટ પણ જળવાઈ રહે છે. તો એકવાર આ રીતે ડ્રાયફ્રૂટ સમોસા જરૂરથી ટ્રાય કરજો. સમોસાની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.